સરકારી અધિકારીઓ, તમારે ડૂબી મરવું જોઈએ. તમને એસી અને ઠંડા કુલરોની સુવિધા મળી ગયા બાદ તમે જનતાના તકલીફને ભૂલી જાઓ છો. અપના કામ બનતા તો સાલી ભાડ મેં જાય જનતા, તમને શું મતલબ છે? તમને તો ફક્ત તમારો પગાર, તમારી એસી અને તમને મળતું ઠંડુ પાણી, એનાથી જ તમને મતલબ હોય છે. જનતાની પીડા તમને ક્યારેય દેખાતી નથી. તમારા હાથમાં વહીવટ આવી ગયા પછી તમે જનતા માટે અંધારપટનો વહીવટ કરો છો. પાણીનો સંગ્રહિત જથ્થો હોવા છતાં તમે ગ્રામજનોને ચાર ચાર દિવસથી પાણી નથી પૂરું પાડી શકતા. તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાની વેજલપુરની જનતા મે મહિનાની કાળઝાળ ગરમીના અંદર છેલ્લા ચાર દિવસથી પીવાના પાણી માટે વલખા મારી રહી છે. પીવાના પાણીનો જથ્થો સંગ્રહિત હોવા છતાં ગ્રામજનોને પીવાનું પૂરતું પાણી પાડવામાં નથી આવી રહ્યું. તો એવી શું મજબૂરી રહી હશે કે ગ્રામ લોકોને ચાર ચાર દિવસ આવી કાળઝાળ ગરમીમાં પીવાનું પાણી નથી પૂરું પાડવામાં આવતું? રોષે ભરાયેલી ગામની લેડીઝોએ પંચાયતમાં જઈ હલ્લાબોલ કર્યો, ઉચ્ચ કક્ષાએ જવાની ચીમકી ઉચ્ચારી અને જો એ પણ નહીં કરવામાં આવે તો પછી ધરણા પ્રદર્શન કરવાની વાત પણ કરી. મે મહિનાની કાળઝાળ ગરમીમાં પાણીનો જથ્થો સંગ્રહિત હોવા છતાં ગામની જનતા પીવાના પાણી માટે વલખા મારી રહી છે. નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. જોઈએ આગળ આ વિડીયોમાં કે જનતાની શું તકલીફ છે. વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ ખેડા ફળિયાના પાછલા ભાગે છેલ્લા ચાર દિવસથી પીવાનું પાણી નહીં આવતા સ્થાનિક રહીશોએ ગ્રામ પંચાયતમાં હલ્લાબોલ મચાવ્યો હતો. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતનો અંધેરી નગરીના ગંડુ રાજા જેવો વહીવટ કરનારા પાપીઓના પાપે ભર ઉનાળે પાણીનો જથ્થો સંગ્રહિત હોવા છતાં વેજલપુર ગામની જનતા અને ખેડા ફળિયાના રહીશો છેલ્લા ચાર દિવસથી મે મહિનાની કાળઝાળ ગરમીમાં પાણી માટે પાણી ન આવતા વલખા મારી રહ્યા છે. ખેડા ફળિયાના પાછળના ભાગમાં છેલ્લા ચાર દિવસથી પીવાનું પાણી નહીં આવતા સ્થાનિક રહીશો રોષે ભરાયા હતા. અને કેમ ન ભરાય, આ દિવસો જોવા માટે તમને સત્તા સોંપી હતી અને વેજલપુર ગ્રામ પંચાયતમાં પાણી અંગેની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે તલાટી કમ મંત્રી મિટિંગમાં ગયેલ હોવાનું બહાનું કરીને પંચાયતમાં ન મળી આવતા, જેથી સ્થાનિક મહિલાઓએ પોતાનો રોષ ઠાલવ્યો હતો અને જો વહેલી તકે તેમની સમસ્યાઓનો ઉકેલ ન આવે તો ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવા માટે અને ગ્રામ પંચાયત ખાતે ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે વેજલપુર ગ્રામ પંચાયતના ચોપડે તો વેજલપુર ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાં ઘણા એવા બોર બનાવ્યા જ છે અને તેના બિલો પણ ઉપડી ચૂક્યા છે. ત્યારે ઉચ્ચ કક્ષાએથી જો આ મૂકેલા બોર અંગે ઝીણવટ પૂરતી તપાસ થાય તો ખૂબ જ મોટો ભ્રષ્ટાચારનો ભાંગરો બહાર આવે તેમાં કોઈ જ બેમત નથી. વેજલપુર ગ્રામ પંચાયતના વહીવટ કરનારી તમામ ભ્રષ્ટાચારી કરતૂતો હવે HINDUSTAN KI DHAROHAR news ચેનલના માધ્યમથી પુરાવા સાથે બહાર પાડવામાં આવશે.